શ્રીનગરના દાલ સરોવર ખાતે શિકારા સવારી પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર. શિકારા, જે પરંપરાગત કાશ્મીરી હોડીઓ છે, પ્રવાસીઓને સરોવર પર ફરવા અને આસપાસની પ્રાકૃતિક સુંદરતા માણવાની અનોખી તક આપે છે. દાલ સરોવર 18 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છે અને તેની ત્રણેય બાજુઓ પહાડોથી ઘેરાયેલી છે, જે તેને વધુ આકર્ષક બનાવે છે. હાલમાં શ્રીનગરમાં હવામાન ઠંડુ છે. આજે લઘુત્તમ તાપમાન 3.0 ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન 10.0 ડિગ્રી સેલ્સિયસ રહેવાની આગાહી છે. આવા ઠંડા હવામાનમાં પણ શિકારા સવારીનો આનંદ લેવા માટે પ્રવાસીઓની ઉત્સુકતા ઓછી નથી. શિકારા સવારી દરમિયાન પ્રવાસીઓ સરોવર પર તરતા હાઉસબોટ્સ, તરતા બજારો અને આસપાસની હિમાચ્છાદિત પહાડીઓના દ્રશ્યોનો આનંદ માણી શકે છે. દાલ સરોવરનું આકર્ષણ માત્ર તેની પ્રાકૃતિક સુંદરતા પૂરતું સીમિત નથી, તેની સાંસ્કૃતિક મહત્તા પણ છે. શિકારા સવારી દરમિયાન પ્રવાસીઓને કાશ્મીરી હસ્તકલા, સ્થાનિક વાનગીઓ અને સંગીતનો અનુભવ મળે છે, જે તેમની યાત્રાને યાદગાર બનાવે છે. શિકારા ચાલકો સાથેની વાતચીત દ્વારા પ્રવાસીઓને કાશ્મીરની સંસ્કૃતિ અને જીવનશૈલી વિશે વધુ જાણવા મળે છે. દાલ સરોવર અને તેની શિકારા સવારી શ્રીનગરની પર્યટન ઉદ્યોગ માટે મહત્વપૂર્ણ છે. કોરોના મહામારી અને અન્ય પરિસ્થિતિઓને કારણે પર્યટન ઉદ્યોગને અસર થઈ હતી, પરંતુ ધીમે ધીમે પર્યટકોની સંખ્યા વધતી જાય છે. શિકારા ચાલકો અને સ્થાનિક વેપારીઓ માટે આ સકારાત્મક સંકેત છે, કારણ કે તેમની આજીવિકા પર્યટન પર આધારિત છે.